એસ્પિરેશનલ જિલ્લા અને એસ્પિરેશનલ તાલુકાઓમાં સર્વાંગી વિકાસ કાર્યક્રમોમાં ઉત્કૃષ્ટતા માટે ગાંધીનગરમાં યોજાયો સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ. એસ્પિરેશનલ જિલ્લા અને એસ્પિરેશનલ તાલુકામાં સર્વાંગી વિકાસ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટતા માટે ગાંધીનગરમાં યોજાયો સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એસ્પિરેશનલ જિલ્લા અને એસ્પિરેશનલ તાલુકામાં સર્વાંગી વિકાસ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટતા માટે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહમાં આહવાન કર્યું કે રાજ્યના બધા જિલ્લા, તાલુકાઓમાં આવા સંપૂર્ણતા અભિયાન સમારોહ થાય તેવા ગુણવત્તાયુક્ત કામો ને યોજનામાં 100% લાભાર્થી કવરેજ સુનિશ્ચિત કરવું છે. આ સંદર્ભમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં સેમિકન્ડક્ટરથી લઈ અને સફાઈ જેવા દરેક ક્ષેત્રોને મહત્વ અપાય છે. જે વ્યવસ્થાઓ ટેકનોલોજીના વિનિયોગથી વિકસી છે, તેને કારણે હવે લોકોની અપેક્ષા અને જાગૃતિ વધ્યા છે. લોકોને સારી સુવિધાઓની ટેવ પડી ગઈ છે, તે જળવાઈ રહે તેવી તેમની અપેક્ષાને આપણે સાકાર કરવી પડશે, એમ તેમણે જિલ્લા વહીવટીતંત્રના વડાઓ અને જિલ્લા વિકાસ અધિકારીઓને પ્રેરણા આપતા જણાવ્યું હતું. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મુખ્ય સચિવ પંકજ જોશી, નીતિ આયોગના અધિક સચિવ રોહિત કુમાર, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસના આ અવસરે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી અને વિધાનસભા અધ્યક્ષે નીતિ આયોગ દ્વારા નિર્ધારિત તમામ છ ઇન્ડિકેટર્સમાં સેચ્યુરેશન પ્રાપ્ત કરનારા જિલ્લાઓને ગોલ્ડ, પાંચમાં સેચ્યુરેશન પ્રાપ્ત કરનાર જિલ્લાને સિલ્વર અને ચારમાં શ્રેષ્ઠ પ્રાપ્ત કરનારાને બ્રોન્ઝ એમ કુલ 13 મેડલ સંબંધિત જિલ્લાના તત્કાલીન કલેક્ટરોને એનાયત કર્યા હતા. કેન્દ્ર સરકારના નીતિ આયોગ દ્વારા દેશના છેવાડાના નાગરિકોના જીવન ધોરણમાં સુધારો કરવાના, સામાજિક આર્થિક રીતે પડકારજનક જિલ્લાઓમાં માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા તેમજ તેઓના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરી સામાજિક આર્થિક ઝડપી પરિવર્તન લાવવાના નિર્ધાર સાથે 2018માં સમગ્ર દેશમાં એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. તેમાં ગુજરાતના દાહોદ અને નર્મદા એમ બે જિલ્લાઓનો સમાવેશ કરાયો છે. આ કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, એવોર્ડ્સ મેળવનાર જિલ્લાના કલેક્ટરો, પદાધિકારીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ તથા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.